નમસ્કાર મિત્રો, હું છું મહેશ, KM news ચેનલમાં આપનું સ્વાગત છે. આગામી 3 કલાક સુધી 9 જિલ્લામાં રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. આજના મોટા સમાચાર સામે આવી રહ્યા છે. હવામાન વિભાગ દ્વારા આગામી 3 કલાક એટલે કે 7 વાગ્યા સુધી રાજ્યમાં ભારે વરસાદને લઈ આગાહી કરવામાં આવી છે, જેમાં બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, અરવલ્લી, મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર, ખેડા, સુરેન્દ્રનગર ભારેથી અતિભારે વરસાદને લઈ રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. જ્યારે કચ્છ, મોરબી, રાજકોટ, આણંદ, વડોદરા, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દીવ, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ, દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વાત કરવામાં આવે તો સિદ્ધપુરમાં વહેલી સવારથી અત્યાર સુધીમાં 7 ઇંચ વરસાદ વધુ વરસાદ ખાબક્યો છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. સિદ્ધપુરમાં નીચાણવાળા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયા. શહેરના ઋષિ તળાવ વિસ્તારમાં કેળસામાં પાણી ભરાયા. ઋષિ તળાવ વિસ્તારમાં 250 જેટલા મકાનો પાણી ઘૂસી જતા સ્થળાંતર કરાયું. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ઋષિ તળાવ વિસ્તારમાં 250થી વધુ મકાનો લોકોએ સ્થળે ખસેડવામાં આવ્યા છે. વિસ્તારના રહીશોને નજીક શાળામાં સ્થળાંતર કરવામાં આવ્યા છે. કેટલાક લોકો પોતાના સગા સંબંધીના ઘરે જતા રહ્યા છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. આજે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. ખાસ કરીને અમદાવાદમાં ધોધમાર વરસાદ ખાબક્યો હતો, જેથી અમદાવાદમાં અનેક વિસ્તારોમાં પાણી થયા હતા. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદમાં માર્ગ પર ઠેર ઠેર પાણી ભરાયા છે, જેથી બસ પણ પાણીમાં ફસાઈ ગઈ હતી. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો પાલનપુર છાપી હાઈવે પર ગાડીઓ ડૂબવા લાગી હતી. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તેમજ મહેસાણાના ટ્રેક્ટર તણાયું હતું. જ્યાં મિત્રો, મોટા સમાચાર સામે આવી રહ્યા છે. બસ અત્યારે આટલો. જો મારી ચેનલમાં તમે નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.